અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં એક વધુ માનવતા ઝળકાવતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં ડોક્ટરોના જહેમતભર્યા પ્રયાસથી એક નાનકડા બાળકનો જીવ બચાવ્યો છે. કલોલના શૈલેષભાઈ દંતાણીનો બે વર્ષનો દીકરો આર્યન, જે ટીબી જેવી ગંભીર બીમારીથી પીડાતો હતો અને પથારીવશ છે. લગભગ ત્રણ દિવસ પહેલા અચાનક ઉધરસ અને શ્વાસ લેવામાં તકલીફ શરૂ થતા તેને પ્રથમ સ્થાનિક હોસ્પિટલ, પછી ગાંધીનગર સિવિલ અને અંતે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગે તાત્કાલિક તપાસ કરી અને આર્યનની શ્વાસનળીમાં સોપારીનો ટુકડો ફસાયેલો હોવાની શંકા પર ઝડપથી પગલાં લીધા હતા. માત્ર પંદર મિનિટની બ્રોન્કોસ્કોપી સર્જરીમાં ડોક્ટર રાકેશ જોશી અને તેમની ટીમે આર્યનની શ્વાસનળીમાંથી સોપારીનો ટુકડો સલામત રીતે બહાર કાઢ્યો. ઓપરેશન બાદ આર્યનની તબિયતમાં તરત સુધારો જોવા મળ્યો હતો. ચોવીસ કલાકમાં ઓક્સિજન સપોર્ટ પણ દૂર કરી દીધો અને બીજા દિવસે મોઢેથી ખોરાક આપવાનું શરૂ કરાયું હતું. આ કેસ સરકારી હોસ્પિટલોમાં પણ કેવી ગુણવત્તાવાળી સારવાર મળી શકે છે તેનો જીવંત દાખલો છે. ડોક્ટર જોશી અને ટીમે જણાવ્યું કે આવા ઝડપી નિદાન અને નિઃશુલ્ક સારવાર સામાન્ય લોકોને જીવનદોરી સમાન સાબિત થાય છે.